હા,
માં મને બે હજાર એકવીસથી મને તકલીફ થતી હતી માં. મને પેટ ફૂલી જતું, પછી વામેટો ખાવ એટલે વામેટો થઈ જાય, આખા શરીરમાં ચટકા ભરે ને છાતીમાંથી બરાબર શ્વાસ ચડે માં, માથું દુખે માં. પણ મેં ઘણા દવાખાના કર્યા, ઘણા ભૂવા કર્યા, મંદિરો ફરી માં. મેં સારંગપુર પાંચ મહિના બધા લઈ માં, કંઈથી મને ફરક ના પડ્યો માં. પણ તારી સતની ગાદી આવીને માં મારું દુઃખ તે ભાગ્યું માં. હે મારી ભગવતી માં, હે મારી જોગમાયા, હે મારી ઉમા ને પાર્વતી માં, હજારો લાખો ને કરોડો ગુના પડ્યા માફ કરજે માં. તું રાજી રીજે, રાજી રીજે માં. માં તે મારો અંતરનો પુકાર સાંભળ્યો માં. તારા સિવાય મારું કોઈ નહીં માં, તારા સિવાય મારું કોઈ નહીં માં. તું જ મારો આશરો ને તું જ મારો આધાર છે માં. માં તું માં સતની ગાદીએ તે મારું દુઃખ ભાગ્યું માં. તારા સિવાય મારું કોઈ નહીં માં. મારાથી હજારો લાખો ને કરોડો ગુના પડ્યા, માફ કરજે મારી માં. માં માં અમે તમારા અને તમે અમારા માં. માં મારો અંતરનો પુકાર સાંભળ્યો મારી માં.
ભલે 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 ભણેલા ઓછું છો, પણ મારું જ્ઞાન બરોબર લીધેલું છે.
માં તારી સતની ગાદી આવીને મને બહુ જ્ઞાન આવ્યું માં, કે મારી માં જ્ઞાન આલે છે માં સતનું માં. માં મને કંઈ ખબર નથી, પણ તારા સતની ગાદી આવીને મને જ્ઞાન આવ્યું માં.
ભલે
માં મારાથી કંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજે માં. અને મારા ઘરમાં જે પણ દેવ દુઃખ હોય માં, અને માં કંઈક ભૂલો ગુના પડ્યા હોય તો માં તમે મને માર્ગ બતાવજો, રસ્તો બતાવજો મારી માં. માં
હું એક કંઈક નાની વાત કરું એમાં ખબર પડશે. હે, એક નાની વાત કરીશ એમાં તમારે સમજવાનું છે
બધા ભુવા કર્યા, બધે મંદિરે ગઈ હું સારંગપુરથી પાંચ મહિના બાધાઈ લઈ અને દવાખાના કર્યા માં. કષ્ટભંજન હનુમાન દાદાની. મેં તારા પર શ્રદ્ધા વિશ્વાસના ભાવથી મેં તને દરરોજ પ્રાર્થના કરતી હતી માં. હું પ્રસાદ ખાઉં ને તો માં હું તને પ્રાર્થના કરું કે મારા જે પેટમાં તકલીફ છે ને તું મટાડી દીજે. તો મેં તે મારી મટાડી માં, તે મારું દુઃખ મટાડી દીધું માં.
આમ માતાજી સારું છે, આજ સારું થઈ જાય, કાલ સારું થઈ જશે એમ ભાઈ ભુવા પાથીમાં જ ચાલે કરે. બસ મોટા જરીક કશું થાય એટલે બસ ભુવા પાથીમાં દોડવાનું. ચાલી ચાલીને અત્યારે સુધી આ પાંચ વર્ષથી આ જ પરિસ્થિતિમાં ચાલીએ છીએ.
કે તમારા બધાથી ભૂલ થઈ, તમને એવું કંઈક લાગે છે? આ
એ માતાજી લાગે ખરું, પણ આવા એનો રસ્તો મળ્યા આગળ શું કરીએ? કોઈ કે કંઈ જાવ પણ એવા રસ્તા કરીને આવા તમારી કણ આવ્યા છેલ્લે તમારો જ ગણ આવીને તમારી માં તમને
કોઈ કે વાળવું પડશે. મારી પાસે તમે આયા છો તો હું તમને સોના જેવી વાત કરું છું, પણ તમે એને સમજવાની કોશિશ કરો. મારું તમને એવું કહેવાનું થાય, વસ્તુ તું સમજ, જ્ઞાન લે, મગજ દોડાય થોડો કે તું અહીં બેઠ્યો છે, તને આ જગ્યા ગમે છે, અને આ બધા ઊભા થઈને તને બહાર નાખી આવે તો તું શું કરે? આ લોકોને લડ લડ ને લડ ને.
લડે લડે લડે.
હવે માતાજી હોય ને એ તમારા જેમ તલવારો ને ધોકા ને એવું લઈને ના આવે, એ પછી અલગ અલગ રૂપ લઈને બધાના મગજ ગાંડા કરી નાખે.
હા, સાચી વાત.
એ લડવા આવશે, પિસ્તોલ લઈને લડવા આવશે, તોપ લગાવશે, રહી ધોકા મારશે દંડાના. માતાજી આઈને કે મને ચામુંડ માતા હું બેઠી હતી એક નાની ડેરીમાં, ઘરની બહાર દરવાજાની બાજુ મને બેહાડી હતી, અને પછી ઘર ઊંચું કર્યું, ખાડામાં તું ઊંચું કર્યું, પછી તમે મનતા ચોટાડ દીસ, મને ગમતું નથી, આવી વાત તારી ચામુંડ માતા કરે છે, ના ગઉં કર્યું તો મારું નામ મેલડી નહીં.
હા
હું શિરવાની સપોરા નદીના ગંધર્ભિયા મેલડી છો.
હા
એટલે કહું છું ઉતારો મારી વાત, ઉતારો એમ. તારી તને પૂછવું પડે ને, તને પૂછવું પડે કે તને અહીંથી અહીં લઈ જવો, તને પૂછવું પડે ને.
હા, પૂછવું પડે, પૂછવું પડે.
માનો કે અહીં તારે આવવું હતું તો તને આ લોકોએ કીધું ને કે આપણે જવાનું છે આવી રીતે, તમે હેડો.
હા હા
પછી તને એમ થયું કે સારું જઈએ, માતાજી કંઈક બતાવો તો સારું. પછી તમે આયા ને, તારી ઈચ્છા વિરુદ્ધ તને અહીં લઈને આવે, તારું મન ના હોય તો તું કંઈક બે શબ્દ સારી સારું બોલી શકે ખરી?
હા. ના.
ના બોલી શકે ને. તો આપણે ચાવણ માતાને પૂછ્યું કે માતાજી અહીંથી અહીંથી અમે તમને ઘરમાં લઈ જઈએ છીએ અને ખાડાવાળા ઘરમાં ઊંચું કરીને તમને બેહાડીએ છીએ, તમને ગમશે?
હા,
તમે એવું પૂછ્યું?
ના, નહીં પૂછ્યું.
પહેલા તમારા દેવને તમે હરખું કરો, તમારા ગુના તમે સુધારી લો, તમારી ભૂલો તમે યાદ કરી લો, અને તમે તમારે જે કરે કર્મ કર્યા ને એના સુધારો ને તો દુનિયાની દિવાલવાળી પેલી દિવાલ બનાવીને પેલા ઘર આપણું બનતું હતું ને, તો બાજુમાં દિવાલ બની તો દિવાલ દિવાલ વાળો લડવા આવ્યો હતો.
હા હા
દિવાલ વાળો લડવા આવેલો અને દિવાલ વાળો બે ચાર શબ્દ બોલીને ગયો. દિવાલ વાળો પછી કહે કે જા મારી મેલડી જોશે તો તમને જોવું હશે.
હા.
પણ આપણે ચાવણ માતા બેઠી હોય તો એની મેલડી આવે કોઈ દાડો? આવે કોઈ દાડો?
ના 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 ના,
ના આવે. પેલા શું સુધારવાનું થાય? આપણું સુધારો, આપણું પેલા સુધારો. હું તમને એમ કહું છું, તમારી માં એક જ વાત કરે છે કે મને પૂછ્યા વગર તમે અહીંથી અહીં મારું કર્યું, એને મને ગમ્યું નથી.
સાચી વાત. નહીં.
હા, મારે રસ્તો બતાવો કંઈ.
અરે રે, અરે આ તકલીફ છે આ લોકોની. હમણાં કીધું હોય ને કે વીસ હજાર રૂપિયા થશે અને મૂળો બાંધીને આલું છો, અને આ પછી છેલ્લે છ મહિના પછી તું આવજે અને આ મૂળામાં આપણે માતાને વિદાય કરી દઈશું, તો હા પાડીને એમાં સમજી જાત.
આવો, અમને શું કરવાનું એમ સમજણ પડતી નહીં માં.
આટલી બધી વાત કરી ના તો કે સમજણ પડતી નથી. તો શું કાગળ લખવાનો મારે એના નામનો?
હા, એટલે અમે
એમનું જીવન પરિવર્તન કરવું છે ને એની સમજતા એમાં હું શું કરીશ?
હા, અમે ભૂલી ગયા છીએ માં, હવે તમે માફી માગી લે.
હા,
હવે મારી જે કંઈ ભૂલ થઈ ગઈ થઈ ગઈ છે, પણ હવે એનો રસ્તો મારી, હા બસ મારી આ હવે નહીં નહીં જ મારી સમજાવતો.
હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે હા
હવે તમારે પારા તમારે જ સમજાવવાનું, બીજું કોઈ સમજાવવાનું નહીં. મગજમાં કંઈ બેસતું નહીં, કદી કંઈ મગજ આ હા આવું થઈ ગયું છે.
હા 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 મગજ નહીં ચાલતું ને બધે ફરી ફરી મગજ ગાંડું થઈ ગયું.
મારી વાત સાચી છે.
તો
અને આ જે મારી આ ચામુંડા માતાનો જે અમારે છે મળ, એને હવે અમારે ગમે તેનો રસ્તો મળવો જોઈએ.
માફી માફી માફી.
બસ માફી માગું છું.
મંગળવારનો ઉપવાસ, તું એક કિલોમીટર રહેતો હોય કે દસ કિલોમીટર રહેતો હોય, ચામુંડ માતાને જ્યાં બેહાડી છે ત્યાં આખા પરિવારે ઉપવાસ કરવાનો મંગળવારનો, સાંજે સાત વાગે સુખડીને શ્રીફળ ધરાવવાનું અને એટલું કહેવાનું કે માં અમે ભૂલા પડ્યા હતા, અમે તારું ખોટું કર્યું, અમે તને પૂછવા ના રહ્યા, તું તારી જગ્યાએ બેઠી હતી, પણ અમારા બહારથી અંદર લાવવું તું એટલે અમે અમારા માટે કર્યું આ, અને અમારા માટે અમને અમને પોહાય ને અમને તકલીફ ના પડે ને એટલે માં અમે કર્યું, અમે તને પૂછ્યું નહીં એટલે માતાજી તમને ગમ્યું નહીં.
હા હા હાચી હા માં
ત્રણ વર્ષ સુધી લગાતાર ચામુંડ માતા અમારી કુળદેવી અમે તમારા ઉપવાસ કરીશું ને શ્રીફળ અને સુખડી માં તમને ધરાઈશું, તમે રાજી રહેજો.
બસ. હા
પત્ની ગતી રહી, દીકરો ગતો રહ્યો, તું તારું મગજ કામ કરતું નથી, ધંધો કામ ધંધો એવો કરવો નથી અને હાવ ભિખારી જેવો થઈ ગયો.
ના નથી.
હું તને એમ કહું છું કે આટલી જ વાત આટલી જ વાત પડીશ અને આ જ કરવાનું, ચામુંડ માતાનો જ ઉપવાસ કરવાનો. ચામુંડ માતાના મંગળવારે સાંજે એક જ પ્રાર્થના કરવાની, માં અમારાથી ગુનો થઈ, અમારાથી ભૂલ થઈ, પણ માં ચામુંડ તું રાજી થા ને અમારા જીવન પરિવર્તન કરી આલ. મેં તને બે થી ત્રણ વર્ષ બતાયા કે બે થી ત્રણ વર્ષના ઉપવાસ કરવાના છે, પણ તમે આ ચાલુ કરો ને છ તમને છ થી સાત મહિનામાં તને પોતાના કેટલું પ્રમાણ મળે છે ને એ પ્રમાણ તું ચાલજે.
હા માં
તારો દીકરો ગતો રહ્યો એ તારી પાસે આવે છે કે તારી પત્ની તારી પાસે આવે છે? ચામુંડ માતા પહેલા કોના લાવે છે ને તાર જોવાનો.
હા
તને જે જે મૂકીને ગતા રહ્યા, તારું ઘર હુનું પડ્યું છે આજે, તારું ઘર હુનું પડ્યું છે.
હા માં
અત્યારે તું ચાર માળિયામાં એકલો રૂંધાય છે.
હા હા માં હા હા માં
ખરું ખરું, હું સાચી જ છું કળિયુગમાં, હું કળિયુગમાં સાચી છું, તમે ખોટા છો, તમે ખોટા છો, હું સાચી જ છું. આજે હવારના હાથ પેલા ચાર માળિયામાં પડ્યો રહે છે ને, રોજ મૂંધાય છે ને, અને મરી જવું મરી જવું થાય છે ને, પણ ઉપવાસ ચાલુ કર તો તારો દીકરો તારો થઈ ના જાય ને તો બધું મારા અવતારમાં ખોટ પડે.
હા હે માં મેલડી.
મેં તને કંઈક આપ્યું કહેવાય, મેં તને કંઈક આપ્યું કહેવાય ને, તો બધે તમે બધે ફર્યા ને, બધે ફર્યા, બધે બધું બતાવ્યું.
હા માં હા માં
મેલડી નડે છે, તમારી શિકોતર નડે છે, તમારી શિકોતર બેઠી નથી, તમને પેલું નડે છે એ તમને કહે છે ને.
હા માં હા માં
મેં તને શું કીધું કે ચાવણમાંની બધા ભક્તિ કરો ને મંગળવારનો ઉપવાસ કરો, બરોબર સાત થી આઠ મહિના થાય ને તારું જીવન પરિવર્તન થાય, તારું ગયેલું તને મળે ને તો માનજે કે અમરતની મેલડી અસલ ઉતરી ગયા કળિયુગમાં ગાવા માટે.
હા માં.
પહેલી આ ભૂલ, પહેલો આ ગુનો સુધારો, પહેલી આ ભૂલ અને આ ગુનો તમારી સુધારો, સુધારા ને. હવારે ધરતી ઉપર પગ મૂક્યો એટલે બે હાથ જોડીને એટલું કહેજે કે માં ચાવણ મારી કળની દેવી, તું રાજી રહેજે, માં તું રાજી રહેજે. તારો દીકરો ગતો રહ્યો માગતો નહીં, તારી બૈરી ગતી રહી માગતો નહીં, તું એકલો પડી ગયો છે એવું માગતો નહીં, કશું માગતો નહીં. બસ મંગળવારના ઉપવાસ કરીને ચાઉન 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 ભજે, તારો દીકરો ઓટોમેટિક એની જાતે તારો થવા આવશે. મારા બાપ કઈ ગયો એવું ગોતીને ચાઉન માતા લઈને આવશે, હું મેલડી આશીર્વાદ આલો છું. બરોબર સાત મહિના થાય, કેટલા કેટલા બરોબર સાત મહિના થાય ને એટલે પછી મન પાછું તમારે પૂછવાનું કે અમારા ઘર બનાવતી વખતે એક દિવાલનો ઝઘડો પડ્યો છે,
હા માં.
સાત મહિના થાય ને એટલે તમારે પાછું મન મળવાનો કે માતાજી તમે અમને કીધું તો કે તમારું ઘર બનતી વખતે તમારા બાજુવાળામાં દિવાલના કારણે ઝઘડો થયો હતો, તે માતાજી અમારે એને શું કરવું?
હા માં.
અત્યારે ત્યાંથી એક મેલડી આવ્યું હોય કે ઝોપડી આવ્યું હોય, અત્યારે એક બાજુ ઊભી રહેશે.
હા માં.
આપણે ચાવણ માતા આયા ને એટલે ભગવતી છે આવીને ઊભી રહીશ, એટલે તમને બધાને સહાય કરશે.
હા માં. બરાબર.
અત્યારે જે મગજ બધે ભટકે છે ને, ગાડા જેવા થઈ ગયા, ગાડા જેવા લોકો દાણા નાખ નાખ કરે છે, ખબર છે ને?
હા માં. હા. હા માં.
વેણ આવે તો વાત કરું, વધાવા આવે તો વાત કરું.
હા માં.
એટલે તમે તો પહેલી વખત બેઠ્યા ને, પહેલી વખત બેઠ્યા ને, અને મેં આ લોકોને કોઈને વાત નહીં કરી, હું તને વાત કરવા માંગુ છું, કારણ કે તું ખાલી થઈ ગયો છે, તું તૂટી ગયો છે, મરી જવાના તને વિચાર આવે છે, આ લોકોને આવતા તું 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 ચાર માળિયામાં પડ્યો પડ્યો રીબાઈશ, તું એકલો ત્યાં પડી ગયો છે, તું અંધારામાં પડ્યો રહ્યો છે.
હા. આમ નથી. હા. હા માં.
દિવસ જાય તો રાત જાય ને રાત જાય તો દિવસ નહીં જતી, થાય ને એવું. પણ કોઈ ચિંતા કરી નહીં, કરીશ નહીં, અને મરવાના વિચાર કરીશ અને મરી જઈશ તો પછી શું લઈને જઈશ? એના કરતા હું આપું છું ને એમાં તું સંતોષ માંડ. અને તારી દીકરી કે તારો દીકરો કે તારી પત્ની કે તારી મા તને મૂકીને ગતાર્યા હોય, પણ ચાવણ માતાનો થઈ જાય, આખા તારા ના થાય ને તો મારા અવતારમાં ખોટ પડશે. હું મેલડી છું.
જય મા મેલડી.
કોઈ કોઈ વિધિ નથી, કોઈ વિધિ નહીં. પેલા વિધિ બતાવે ને કે તારો દીકરો ગતો રહ્યો છે તો કે લે આ વિધિ સાટલી કરજે, આવી જશે. હું એવું કહું છું કે તું થોડો સમય તારી રાતો જો ચાવણ માતાની માફી તો માગ, એના માટે થોડા ઉપવાસો કર. પેલા ઘરે જાય ને પેલા પાંચ જણને ઝઘડો કરાય ના નીકળી જાય ને તો બધું મારા અવતારમાં ખોટ પડશે. હું મેલડી શું કર્યું?
હા મારી.
તું નથી બોલતો તારે ચાવણ બોલસ, તું નથી વિચાર કરતો ચાવણ કરાવસ.
હા માં. હા માં.
પણ હું તને એમ કહું છું કે ચારે ચાવણ માતાએ લખેલું છે આ કળિયુગમાં વાંચ્યા વગર જતી રહું હું તારો લેખ તો બધું મારા અવતારમાં ખોટ પડશે. કોઈ જોવડાવવાની જરૂર નથી આ કળિયુગમાં, કોઈ મૂડા બંધાવવાની જરૂર નથી, કોઈ વિધિ કરાવવાની જરૂર નથી, કોઈ કોઈના ઘરે નાખવાની જરૂર નથી, કોઈ માતાને મોકલવાની જરૂર નથી.
જય માં.
હું તને એક જ કહું છું કે ચાવણ માતાને પડી હશે ને તો ખોળો નાખવા વાળીને ખેંચીને લાવશે. હું એવા આશીર્વાદ તને આલું છું.
હા માં. જય ચામુંડા.
આ નાનો શબ્દ છે, નાનો નાનો શબ્દ છે. તારો દીકરો કે તારી પત્ની કે તું માના થઈને રહો ને, મારો એવો ભાવ છે. મારે તારા પાસે શ્રીફળ જોઈતો તારા જેવા હજારો લાખોના કરોડો જે એકલા પડી ગયા છે ને ખોટા આમ તેમ ફરે છે, ભટકી ગયા, પેલું કરવું પડશે, આ કરવું પડશે, વિધિ કરવી પડશે, મહાણમાં જવું પડશે, કલેજીનો ધૂપ આલવો પડે, મસાણી મેલડી બેહાડવી પડે, મસાણી મેલડી વગર તો તારો ઉદ્ધાર નથી.
હા માં.
તારા ઘરે શિકોતર બેહાડી એનું દુઃખ છે એવું કે છે. પણ હું તને એટલું કહું છું કે તારા ઘરમાં પેલી ચાવણ માતાને ખસાઈ દીધી અને બહારથી અંદર તમે લાયા ને એટલા દુઃખી થયા છો. એક નાનો શબ્દ, નાની વાત યાદ રાખજે, ચાવણ માતાએ કર્યું છે ને તો ચાવણ માતા સુધારી આલશે.
હા માં.
કોને બગાડ્યું?
સિકોતરમાં.
ચામુંડ માતાએ બગાડ્યું.
હા માં, ચામુંડા માતાનું મારે ભૂલ પડી છે.
કેમ કે તમે એનું બગાડ્યું. તમે બધાને દુઃખ પહેલા તો એનું આવે, બધા દુઃખી જ છો તમે.
બધા દુઃખી છે મારે.
પણ હું તમને શું કહું છું કે અત્યારે મેં તમને તમારી મા જોડે મોકલ્યા કે તારી ચાવણ માતાને દીવો કરજો ને મંગળવારના ઉપવાસ કરજો ને એના એનું નામ લઈને ચાલજો, તારું બધું જીવન પરિવર્તન થશે.
હા માં. હા માં. હા માં.
આ આટલી જ નાની વાત છે, પણ આટલો સ્વરૂપ લીધો છે અત્યારે, કેમ કે પકડાય નહીં.
નહીં.
દિવાલવાળી વાત પડી છે એટલે દિવાલવાળી વાતનો ઝઘડાનું સમાધાન હું તને કરી આલીશ.
હા મારી.
હો,
હા મારી.